ઓ દીપા,
આવ કરશન, આવું લાય લે.
લાયો નહીં, આપ્યું જોમફળ.
ઓહો, ખાસું મોટું હોય લે આ તો.
હા.
કને આલ્યું?
વેલજી.
વેલચી?
હા.
મફત આલ્યું?
મફત.
વેલચી મારો બેટો કોઈને પાંચ રૂપિયા ચોકલેટ ના આલે, તને આવડું મોટું. આ તો સાઈઝ પ્રમાણે વીસ પચીસ રૂપિયાનું તો હશે હો ને.
હા હા.
હા, તને એમને માલ દીધું?
હવે એમને માલ્યું યાર, આ લઈ હું.
પણ તમે બે જણા તો લડવાના નતા લ્યા.
લડોણે હતા સો મહિના પહેલા, એના પછી તો સોર્ટ આઉટ થઈ ગયું, પાક્કા દોસ્ત બની ગયા અમે.
એવું હે?
હા.
પાકા દોસ્તો ઉપર ઉપર થયા હોય ને, મનમાં તો હોય કે.
ના ના, મનથી મનથી. આ જોતો નહીં, વસ્તુ આપલે કરીએ એકબીજાને.
એ વાત બરોબર લે.
હા.
તું કેવું હોય ભાઈ, તાર ઝઘડો થયો એ વખત તો વેલજી કેવું કહેતો હતો ત્યાં કરશન જોજે તને તો હું મારી નાખું એક દાળ, ખબર હે?
તો ખાલી કોઈ યાર, મારે થોડું કોઈ યાર, તો ખાલી કહેવાનું હોય.
હા એ બરાબર. અમે ઓમાં આ ખવડાવીને તો સી રીતના મારે? હજી કોઈ મીઠાઈ બીઠાઈ આલી હોય તો વળી મીઠાઈમાં ઝેર બેર નોખી દીધું હોય તો મારે, ઓમાં તો શું મારે?
હા હા, ઓમાં કેવી રીતના ઝેર નાખે?
હા પણ ભાઈ એ તો ખબર હે, કહેતો તો આજ નહીં તો કાલ, કાલ નહીં તો સો મહિને.
હા, બરાબર.
કેમ કે અમુક લોકોને કેવું હોય ભાઈ કે મનની અંદર ઝેર ભરેલું હોય, છ મહિના સુધી યાદ રાખતા હોય અને મોકાનો લાભ જોઈ અને પછી પટાઈ દેતા હોય. પણ આમાં તો બોલે આમાં ઇન્જેક્શન તો મરાય હો, હારું ઝેર વાળું તો. પણ તાર તો ભાઈબંધ થઈ ગયો તો થોડું ઇન્જેક્શન માર્યું હોય લે.
હા, ના મારે, હા, ના મારે ભાઈ બંધન ના મારે.
હા ના, પણ હારું અત્યારે તો હારું ટીવીમાં, સમાચારમાં, પેપરમાં બધું નહીં આવતું કે વર્ષો જૂની દુશ્મની હોય અને લોકો પછી ન હે ને પહેલા દોસ્તી કરે અને પછી પેલી નહીં કાલા જાદુ કરતા હોય મેલી વિદ્યા, અને પછી એ વસ્તુમાં ગમે તે આમ તેમ કરી અને પછી પટાઈ દે, એવું એ કરતા હોય.
હા.
પણ પણ તરત ભાઈબંધ નહીં થઈ ગયો એટલે કદાચ ના કર્યું હોય, શું કેવું?
હા, ના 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 કરે, ના કરે.
હા ના ના, કોઈ વાંધો નહીં, ના કર, કોઈ વાંધો.
હા હા, ભાઈ બંધ ના કરે.
તું તાર જા ઘેર, શાંતિથી કાપી મસ્ત જીરું મીઠું મસાલા બધા નોખ અને પછી ખા શાંતિથી, બરાબર? જોઈએ હવે મોઢામાં ફેણ નીકળે. સવારે તો મળીશું જ કે નહીં મળીએ તો સમજી જાવ.
હા, ના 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 કર્યું હોય તો મળી ગયું, સવારે મળીએ.
હા ના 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 કરી ના. હા તો સવારે મળીએ તો ખબર પડે, ના મળીએ તો કરી દીધું છે વેલજીએ તારું.
મારું હારું વેલજીઓમાં ઝેર તો નહીં મિલાયું હોય? ખોટું જોખમ નહીં લેવું. પણ આ ખુલ્લામાં નખ્યું, કોઈ જાનવર બોનવર ખાઈ જશે, મોય ઝેર હશે તો મરી જશે. લેટ ખાડો ગોદીને દાટી દઉં.
有人。
મારા હરા, તું તો કહેતો તો મેં વેલજીએ બધું ઝેર ને બેર મિલાવ્યું છે, તું કરવા ખોય હે?
અરે કચ્છા, મને મને એવું કીધું મેં, પણ મને એવું લાગ્યું મને એવું લાગ્યું કે તારી વેલજીની તો ભાઈબંધ યાર નેનપણના લંગોટિયા નહીં તમે. એ હું કીધું યાર આટલી જૂની ભાઈબંધી હોય તો કોઈ મોય અંદર ઝેર થોડું એવી રીતના નોખ. પછી મને એવું થયું, પણ હું વળી ત્યાંથી જોતો તો તું નોખી દીધું. હું એટલે આ તો ખોટું વેસ્ટ જાય. હું કીધું આ નોખી દીધું કોઈ ના કીધું તો હું ખાઈ જાઉં, શું કરવા ખોટું બગાડવું પડે.
આ તે તીએ મને નખવા માટે ચડાવ્યો એટલે નાખ્યું.
મેં એવું નહીં બોલ્યો કે નોખી દે ભાઈ હો. હું ખાલી કહેતો હતો મોય કદાચ કોઈ હોય તો, પણ નતું એ કહેતો હતો ને ના કરે એવું, હું નતો બોલ્યો એવું.
આ તો તારે ખાવું તું એમ કહી દે ને.
ના ભાઈ, મારે જ નતું ખાવું હો. આ તો તે ફેંકી દીધું એટલે મેં ખાધું યાર. મને એમ કઈ યાર ના આવું કોઈ આવું કરે એટલે, પણ આ તો તારે ફેંકાતો હતું લે, તારે ખાવું તો ખાઈ જતું.
હવે તારું એટું ખાવું.
તો ભાઈ રેતું ના ખાવ કોઈ ના, તો તમારે તો ભાઈબંધની જૂની જા કે વેલજી બીજું હાલ છે. હું યાર એમાં ટેન્શન લોય. હા, કોઈ આવી રીતના ઝેર બેર ના હાલે. ભાઈબંધીમાં વિશ્વાસ હોવો જોવો, વિશ્વાસ. ભાઈબંધે તને આલ્યું પ્રેમથી તું નોઈ દઈ કહું જઈને વેલજીને કે ઓને તી આલેલું નોખી દીધું, કહું જઈને.
નહીં કેવું.
હા તો બસ તાન જા નીકળ યાર. વિશ્વાસ વગરના ભાઈબંધ ઉપર વિશ્વાસ નહીં ફેંકી દો આવી રીતના એની આલેલું પ્રેમથી વસ્તુ. મારે કોમ લાગી ગયું, નતું ખાવું તોય ખાવું પડ્યું. તારું મેઠું હો વેલજી, તારું ભલું થઈ ગયું.